પણ એવું જંતર વગાડ્યું, વીંધેલા વીંધાય અણ વીંધા વનમાં ફરે, તું તોળું જંતર વગાડ મોળો જીવતા આયતમ ઠરે. બેયની વચ્ચે મિત્રતા થઈ ગઈ. હવારનો પહેલો કહુંબો અને સાંજનો છેલ્લો કહુંબો બે હારે લ્યો. અને કહુંબો એટલે બાપ પીવે તો બેટાને ચડે, બેટો પીવે તો બાપને ચડે, અને બાપ બેટો બે ભેળા બેહીને પીવે ને તો ત્રીજી પેઢીએ હરગમાં દાદાને ચડી જાય. આવો કહુંબો હોય કે માંજારી જો પીવે તો શ્વાન હુકા પ્રાણ લીવે ને બકરી જો પીવે તો મારે બનરાજ કું, મૂરખ જો પીવે તો નાદ હુકી ચોટ કરે, અને ગધા જો પીવે તો મારે ગજરાજ કું. કોઈ ચતુર જો પીવે તો સુંદરી સે સૈલ કરે, અને સુંદરી જો પીવે તો ઉડા દે સબ કામ કું. કહે કવિ શિવસંગ અમલ કો એસો રંગ કે ચીડિયા જો પીવે તો પછી મારે પકડ બાજ કું. ચકલી બે ફોરા પી ગઈ હોય ને તો બાજની પાંખમાં જઈને ચાંચ મારે કે તું બાજ હોત કાલ આવજે, આજ તારો મેળ નહીં આવે. કે મન આવે મળવા ને અનેક ઉમળકા કરી, પણ આડા ઈડરિયા મને કાંકણ ઘણા કલ્યાણમલ. અને પછી જામનગર રાજમાં દાખલ થયો ને પહેલું જ ગામ આવે હડિયાણા. એ હડિયાણામાં એક નાનો એવો બગીચો અને ત્યાં જઈ અને બેઠો. ખંભે જંતર, જંતરને પડખે મૂક્યું. હવે હાવ એકલો, કોઈ ઓળખે નહીં, એટલે બેઠો બેઠો જંતર વગાડતો હતો. એ જંતર વગાડતો હતો ને એમાં ત્રણ ચાર નાયકો આવી અને અડખે પડખે ઊભા રહી ગયા. એ હતા તો ભવાઈનો વેશ કરનારા વ્યક્તિ, પણ કલાના જીવ હતા ને, એ આ કલાથી પ્રભાવિત થયા, અડખે પડખે આવીને ઊભા રહી ગયા અને આ માંડ્યો જંતર વગાડવા. પણ એવું જંતર વગાડ્યું, વીંધેલા વીંધાય અણ વીંધા વનમાં ફરે, તું તોળું જંતર વગાડ મોળો જીવતા આયતમ ઠરે. એમાં એક બગી આવી, બગીમાંથી એક વ્યક્તિ ઉતર્યો. ધોળા રૂપચાંદીના પતરા જેવા લાંબા વાળ, ચોટલો બાંધેલો, મોઢામાં બનારસી પાન, એક હાથમાં ધોતીનો છેડો અને એક હાથમાં રૂપાની મૂઠે લાકડી, અને બગીમાંથી હેઠો ઉતર્યો. જોતા લાગતું હતું કે આ બેડાનો નાયક હોવો જોઈએ. એ પડખે આવીને ઊભો રહ્યો અને જંતર સાંભળ્યું, રાજી થઈ ગયો કે જુવાન ક્યાં રહેવું? કે હેઠે ધરતી અને ઉપર આભ. કે આમ કે જીવાઈ ગોતું છું. તો કે આજની રાત અમારી ભેગો રોકાઈશ? કે આજની રાત શું કામ, તમે રોકો તો બાપા સો મહિના રોકાવ. કે એમ નહીં, આજ રોકાને તો ઈડરથી રાવ કલ્યાણમલ અમારે ત્યાં મહેમાન છે, જામનગર દરબાર છે, એ ભવાઈ વેશ જોવાના ખૂબ શોખીન હતા, એટલે જામનગર દરબારને અહીંયા કલ્યાણમલજી મહેમાન થયા છે અને આજ રાતે અમારો ભવાઈનો વેશ છે.
તો તું અમારી ભેગો હો ને થોડુંક જંતર વગાડ ને તો મોજના અમને બે રૂપિયા વધારે મળે. આને તો જોતું તું ને વૈદ્ય બતાવ્યું, કલ્યાણમલને જ મળવું હતું. એમાં બરોબર હાંજ પડી. એ આપણે જાણીએ છીએ એમ પહેલાં પટ બાંધવામાં આવે ને એને ચોખ્ખો કરવામાં આવે ને ચારેકો લીમડો બાંધવામાં આવે ને ગણપતિનું આરાધન થાય ને પછી બહુચરમાનું આરાધન થાય ને પ્રાર્થના થાય ને અને પછી ઝેરુડો ને ઝેરુડી આવે ને એ રમતને ધીમે ધીમે બાંધતા જાય. એ ઝેરુડો ને ઝેરુડી આવ્યા ને એને ઘડીક રમત કરીને બધાને દાંત કાઢવાને. એના પછી એક પટ્ટાબાજ આવ્યો સાહેબ, બે હાથમાં પટ્ટો નામનું હથિયાર લઈને. પટ્ટો એ એક એવી જ તરવાર છે કે જેને આમ પટ્ટાની જેમ કમરમાં પહેરી શકાય. ઘોડા ઉપર બેઠા હો ને હાથી ઉપર બેઠેલા વ્યક્તિ ઉપર આમ ઘા કરો ને એટલે ત્યાંથી એને ધડથી મસ્તક નોખું કરી નાખો. અને હાથી ઉપર બેઠા હો અને ઘોડા ઉપર બેઠેલી વ્યક્તિ ઉપર આમ ઘા કરો ને તો ટોપથી લઈ અને ઘોડા સુધી માણસને ઊભો ચીરી નાખે. અને કમરમાંથી કાઢતા ન આવડે ને તો પોતાના જ પોતાના શરીરના બે ભાગ કરી નાખે. આવું હથિયાર એટલે પટ્ટો. એ બે હાથમાં પટ્ટા લઈ અને બે હાથે પટ્ટાબાજીની રમત કરતો હતો. પણ એ પટ્ટાબાજીની રમત કરતો હતો ને એમાં રાવ કલ્યાણમલ ઈડરનો ધણી, એને એટલી બધી મોજ આવી ગઈ કે મોજમાં એણે હું દઈ દીધું ને એ ખબર ન રહી. પોતાની મહામૂલી ઈડરની પાગ, ઈડરની આબરૂ એ આમ કરી અને મોજમાં દીધી. મોજમાં દીધી અને આમ તરવારની પીંછી ઉપર લઈ અને પોતાની માથે મૂકી દીધી અને મીંડો ફરવા. એ પટ્ટાબાજી કરતો કરતો ગોળ ચકરડી ફરતો હતો ને એમાં પાગ ખુલી ગઈ અને ખુલી ગયેલી પાગ એના શરીર હારે વીંટળાતા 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 પગમાં આવી. ઈડરની આબરૂ, ઈડરની પાગ એ એક પટ્ટાબાજના પગમાં ગઈ ને આ ચારણથી સહન ન થયું કે એમ થયું હા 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 આને શું કહેવું, પણ હવે અત્યારે તો મારે કાંઈ બોલાય એમ નથી. એમને રમત રમતો રમતો એ વ્યક્તિ વયો ગયો. અને પછી એક માણસે આવીને કીધું કે બાપા અમારી ભેગો, હે ઈડરના ધણી, ગાયું ગમે એટલો ગુનો કરે ને ગાય રતન ગળી જાય ને તો એનું પેટ ચીરાય નહીં. હિન્દુના દીકરા તરીકે કવળિયું ગુના કરે અનેક ઈડરિયા, પણ હિન્દુ હલાલે ના એના કાપીને ગળા કલ્યાણમલ. અને આ દુઆ કીધા અને બેઠા થઈ ગયા રાવ કલ્યાણમલ. કોણ છો? કે ચારણ છો. કે કવિરાજ અત્યાર સુધી મને મળવા ન આવ્યા ઈડર? કે મન આવે મળવા ને અનેક ઉમળકા કરી, પણ આડા ઈડરિયા મને કાંકણ ઘણા કલ્યાણમલ, વચ્ચે તાળા છે તારા, એ મને તારા સુધી પૂગવા નથી દેતા. કે તો હવે પધારો. કે ના એમ નહીં, મારા ચારણોના લીધેલા ગરાસ હવાયા કરીને પાછા દે ને તો આવું. કે તમારા ચારણોના લીધેલા ગરાસ હવાયા કરી અને ઢોલ નગારા વગડાવી અબીલ ગુલાલ સાથે એને પાછા દઉં, હવે આવો. કે ના બાપા, એનો સમય આવે ને તે દી વાત. અહીંયાથી નીકળી ગયો અને ત્યાંથી નીકળેલો ઠેઠ કચ્છમાં ભુજ પૂગ્યો.
રા દેહળ ત્રીજો એ ત્યારે ગાદી ઉપર, અને એ દેહળ હારે મિત્રતા થઈ. પણ એવી મિત્રતા સાહેબ, મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે, મિત્ર કીજીએ મર્દ સોઈ સાથ લગ મરણ નિભાવે, તો મિત્રતા હી કા નામ હે કે જામન લોભ ના લગે, કવિ સત્ય બાત પિંગલ કહે જેનો દેહ જાય પણ નેહ નો ડગે. આવો મિત્ર કીજીએ મર્દ. બેયની વચ્ચે મિત્રતા થઈ ગઈ. હવારનો પહેલો કહુંબો અને સાંજનો છેલ્લો કહુંબો બે હારે લે. અને કહુંબો એટલે સાહેબ માળવાથી અફીણ મગાવવામાં આવે, હુડીએથી વાતરવું પડે એવું અફીણ હોય, અને એને હુડીએથી વાતરી ખરલની માલિકો લઈ અને ઘૂંટી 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 અને હા હાના કાળજાના લોહી જેવું તૈયાર થાય, અને પછી દેતા દેતા લેતા લેતા મારા હમ તમારા હમ, એક ટીપું જો ધરતી ઉપર પડી જાય ને તો ધરતીને ફાડી હાથ પાતાળને ચીરી અને શેષનાગની ટાલકી ઉપર જઈને અથડાય. બાપ પીવે તો બેટાને ચડે, બેટો પીવે તો બાપને ચડે, અને બાપ બેટો બે ભેળા બેહીને પીવે ને તો ત્રીજી પેઢીએ હરગમાં દાદાને ચડી જાય. આવો કહુંબો હોય કે માંજારી જો પીવે તો શ્વાન હુકા પ્રાણ લીવે ને બકરી જો પીવે તો મારે બનરાજ કું, મૂરખ જો પીવે તો નાદ હુકી ચોટ કરે, અને ગધા જો પીવે તો મારે ગજરાજ કું. કોઈ ચતુર જો પીવે તો સુંદરી સે સૈલ કરે, અને સુંદરી જો પીવે તો ઉડા દે સબ કામ કું. કહે કવિ શિવસંગ અમલ કો એસો રંગ કે ચીડિયા જો પીવે તો પછી મારે પકડ બાજ કું. ચકલી બે ફોરા પી ગઈ હોય ને તો બાજની પાંખમાં જઈને ચાંચ મારે તું બાજ હો તો કાલ આવજે, આજ તારો મેળ નહીં આવે. અને બકરી બે ફોરા પી ગઈ હોય ને તો હાવજની કહેવાળીમાં જઈને શિંગડી ભરાવી દે કે જંગલનો રાજા હો તો કાલ, આજ તારો મેળ નહીં આવે. આવો કહુંબો. અને કાયમ બે જણા હવારનો ને હાંજનો બે કહુંબા હેરે લે. આવી બેયની વચ્ચે મિત્રતા થઈ ગયેલી. એમાં એક દી હાંજનો સમય, ઝરૂખા માથે બે જણા હાંજનો કહુંબો લે અને અફીણના નશામાં ચકચૂર થઈ ગયેલો રા દેહળ, અને સામેથી એક વેલડું આવતું ભાળ્યું. એ વેલડું જોયું ને એટલે કીધું, કવિરાજ હવે તમે કાંઈ બોલો ને તો તમને માં આશાપુરાના માં કરણીના સોગંદ છે, ઓલા વેલડામાં જે બાઈ આવે ને એ બાઈને હું તમારે વેરે પરણાવું છું.
અરે
માણસોને મોકલ્યા, માણસો વેલડે જઈને પાછા આવ્યા. આવીને કીધું કે દરબાર ખુશી થવા જેવું છે. કે કેમ? કે ઈડરથી બેન વિનયમતીજી પધાર્યા છે. રાદેહળના બેન વિનયમતી એ ઈડર રાવ કલ્યાણમલ વેરે દીધેલા હતા. એ સમયના સૌથી સ્વરૂપવાન સ્ત્રીઓ એટલે એક પૃથ્વીરાજ રાઠોડના ઘરેથી લેલાદે અને બીજા ઈડરના મહારાણી અને ભુજના રાજકુમારી વિનયમતીજી. એ વિનયમતીજી રિહામણે આવતા હતા અને આને માથે વીજળી પડી, હાય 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 હાય, મારાથી હું બોલાઈ ગયું, મારી બેન. અને મેં કવિરાજને એમ કીધું કે માં આશાપુરાના હમ છે, હું તમને એ વેલડામાં જે બાઈ આવે એ બાઈ પરણાવું છું.
ત્રણ દિવસ ને ત્રણ રાત એ માણસ પાણીનો ઘૂંટડો ગળા હેઠે ઉતારતો નથી. અને ચોથે દી શિરામણના ટાણે બેને પૂછ્યું કે ભાઈ, મારું વાટકીનું શિરામણ તને મોંઘું પડે છે તો મને કહી દે, હું કૂવો ગોજારો કરું. કે ના બેન, એમ નથી, પણ અહક છે, મારું ઠેકા ચિત્ત ઠેકાણે નથી અને તબિયત સારી નથી. કે ના ભાઈ, નો કે ને સાચું તો તને માં આશાપુરાના હમ છે. એક તો જાડેજાનો દીકરો અને એમાં આશાપુરાના હમ દીધા એટલે કીધું કે બેન, મારાથી ભૂલ થઈ ગઈ અને જીભ કચરાઈ ગઈ ને મારાથી એમ બોલાઈ ગયું કે કવિરાજ, ઓલા વેલડામાં જે બાઈ આવે ને એ બાઈ હું તમને પરણાવું છું. કે અરે ગાંડા, એટલી વાતમાં તું ત્રણ દીથી ખાતો નથી? કે બેન, આ કાંઈ નાની વાત છે? તો કે હું આવું એ કાંઈ નાની વાત હોય? હું ઈડરની મહારાણી છું અને ભુજની રાજકુમારી છું. હું વેલડામાં આવતી હોઉં તો હું હું હાવ એકલી આવતી હઈશ? તે એમ તો નહોતું કીધું ને કે આ બાઈ, તે એમ કીધું કે આ વેલડામાં જે બાઈ આવે એ તને પરણાવું છું. મારી હારે ચારણની ત્રણ દીકરીઓ હતી, એક નહીં બે હારે કવિરાજને પરણાવીશ, પણ તું શિરામણ કરી લે. કે બેન, તે મારી માથેથી ભાર ઉતારી દીધો, તે મને હળવો ફૂલ કરી દીધો છે. બેન, હવે તું કે ને તો આખે આખું ભુજનું રાજ છે એને ઈડર હારે ભેળવી અને હું ભગવો પહેરી લઉં, અને જો તું કે ને તો મારી ચામડીની મોજડી કરીને તને શિવ પહેરાવું. તે મને હળવો કરી દીધો. કે ભાઈ, એ કાંઈ નથી જોતું, હું કહું એ કાપડામાં દઈશ? કે હા બેન, તું જે કે એ તને કાપડામાં દઉં, મારા પ્રાણ સુધી માગી લેજે, હું દઈ દઈશ. કે ના, પ્રાણ નથી જોતી, તને કરોડ દિવાળીયું, પણ વીરા મને જો દેવું હોય ને તો મને કાંટો દઈ દે. એણે કીધું કે બેન, કાંટો ન માગીશ, કાંટો મારો જીવ છે, કાંટો મારો પ્રાણ છે, કાંટો મારો ભેરું છે, કાંટો મારી જીવાઈ છે. બેન, કાંટો નહીં, એ સિવાય તારે જે જોઈ માગી લે, કાંટો નહીં હોય ને તો હું જીવી નહીં શકું. અને બેને કીધું કે એટલામાં સમજી જા કે જો કાંટો નહીં આવે ને તો હું જીવી નહીં શકું. રાવ કલ્યાણમલનું આ દુલેરાય કારાણી કચ્છ કલાધરમાં લખે છે કે રાવ કલ્યાણમલનું મન એક લુહારની બાઈ ઉપર આવી ગયેલું અને એટલે વિનયમતીજી રિહામણે આવેલા. એ રિહામણું ભાંગવા માટે થઈ અને કાંટા જેવા વિદ્વાન વ્યક્તિની બેનને જરૂર હતી, એટલે એણે કીધું કે મને કાંટો દઈ દે. કે ભાઈ, કાંટો નહીં આવે ને તો હું જીવી નહીં શકું, આટલામાં સમજી જા. અને ભારે હૈયે એ ઝાલણસિંહ કાંટાને વિનયમતીજી હારે વળાવ્યા. હાંઢ ઉપર બેહી અને કાંટો નીકળ્યો. ઠેઠ ભુજનો ધણી ઉઘાડા પગે ભુજના દરવાજા સુધી એને વળાવવા આવ્યો. અને આમ હાંઢ જાતી દેખાતી બંધ થઈને, હાંઢના પગેથી ઉડતી ધૂળ દેખાતી બંધ થઈને ત્યાં સુધી ભુજનો ધણી ઊભો ઊભો રાયડું પાડતો હતો, એ કાંટો જાય, ઝાલણસિંહ જાય, મારો ભાઈબંધ જાય, મારો મિત્ર જાય, મારી જીવાઈ જાય, મારો પ્રાણ જાય, મારો ભાઈબંધ જાય, આ મારો ભાઈબંધ જાય, મારી જીવાઈ જાય, મારી મિત્રતા જાય. એમ કરતા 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 એમ કહે છે કે ભુજનો ધણી રા દેહળ એ ગાંડો થઈ ગયો, ચિત્ત ચક્રાવે ચડી ગયું અને પછી ભુજની બજારમાં મીંડો આંટા મારવા. એમાં એક વોરાની દુકાને જઈને ઊભો રહ્યો અને વોરાને પૂછ્યું, હે ભાઈ, આ શું કરો છો? કે બાપા, અમે ધંધો કરીએ છીએ. કે શું ધંધો કરો છો? કે બાપુ, અમે આ લોઢા વેચીએ. કે શેના લોઢા વેચો છો? કે બાપુ, અમે ત્રિકમ વેચીએ, અમે પાવડા વેચીએ, બાપુ અમે તોલા વેચીએ, બાપુ અમે કાંટા વેચીએ. કાંટા વેચીએ એમ કીધું ને આને થઈ ગયું આ હા હા હા, એક મારાથી નોખો પડ્યો તો એટલો હળવો થઈ ગયો કે વોરાની દુકાને વેચાવા માંડ્યો. ઝાલણસિંહ તણી જાત અને વેચાય ઘર વોરા તણે, આ તો દેહળ દીને રાત કાંટાનું સ્મરણ કરે. હું કાંટો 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 કરું અને તું આટલો હળવો થઈ ગયો કે એક વોરાની દુકાને વેચાવા માંડ્યો. એ અર્ધ પાગલ અવસ્થામાં ફરે અને અહીંયા કાંટો છે એ ઈડરના દરબારગઢમાં રાવ કલ્યાણમલની સામે આવ્યો અને આવીને તરત એક જ દુઓ કીધો કે ચડ્યું કાટ કથીર તેથી હવરણ હોંકું થયું. જે ત્રાજવામાં હોનું તોલવાનું હોય ને એ ત્રાજવામાં તું લોઢું મીંડો ને તોલવા. રાવ કલ્યાણમલ જેના લીધે થઈ અને વિનયમતીજી રિહામણે ગયા હતા, એ વાતને ભેગી કરીને એણે આ દુઆમાં કીધી કે ચડ્યું કાંટ કથીર તેથી હવરણ હોંખું થયું, એ વેળા ને એ વીર તને કાઉ ઠપકો કલ્યાણમલ, તને હું ઠપકો દેવો? અને કલ્યાણમલ સિંહાસન ઉપરથી બેઠા થઈ ગયા, હા હા કવિરાજ, તમે જે કહો છો ને એ હું સમજી ગયો છું, પણ એમાંથી હું મુક્ત થાઉં છું, એક જ શરત, તમે અહીંયા રોકાવ. અને પછી રોકાણા. કીધું દરબાર, મારી એક શરત છે. કેમ કે શરત વિના તો ચારણ ક્યાંય રોકાતો જ નહીં, કોઈની હારે શરત વિના વાત જ ન કરતો, આમ થાય તો જ આમ થાય. એ કીધું કે દરબાર રોકાવું ખરો, પણ મારી એક શરત, કે તમે જે કહો એ મંજૂર, કે જેદી મારું ને તારું કરશો ને તેથી પછી એક ઘડી ઈડરના દરબારગઢમાં હું નહીં રોકાઉં. અરે કે હું ઈડરનો ધણી છું, હું એમ થોડો મારું ને તારું કરું, અહીંયા મારું તારું ન હોય, આપણું હોય, કે તો હું રોકાઉં. એ રોકાણા ને એમાં ચૈતર વૈશાખનો સમય અને ઝાલણસિંહ લાંબો થઈ અને પડ્યો છે ને આંબા ઉપર બેઠી બેઠી કોયલ બોલે. એ કોયલ બોલી અને આને પોતાનો ભાઈબંધ યાદ આવ્યો દેહળ. કોયલ સર્વે સાદડે અને માજમ રાત મજુર, આ રાતે તું બોલશો મને ગમતું નથી. કોયલ સર્વે સાદડે અને માજમ રાત મજૂર, તારે તો આંબો ઢુકડો પણ મારો દેહળ દૂર.
ઓહો,
મારો દેહળ છેટો છે, હું અહીંયા સુધી નહીં પૂગી શકું. તું બોલસ ને મને મારો દેહળ યાદ આવે છે. એમાં બીજા દિવસની સવાર અને બપોરે રાવ કલ્યાણમલે ઝાલણસિંહને કીધું, કવિરાજ હાલો ક્યાંક ગુનામાં નાવા જાય. અને બે જણા એ પોતાનો રસાલો લઈ અને એક જંગલમાં ગુનામાં નાવા પડ્યા. એ બેયના ઘોડા, બેયના વસ્ત્રો એ બધું પડ્યું છે અને બે નાવા પડ્યા. નાઈ અને બહાર નીકળ્યા. એમાં કવિરાજ છે એ વહેલા બહાર આવી ગયા. વહેલા બહાર આવી અને મીંડા વસ્ત્રો પહેરવા. એ વસ્ત્ર પહેરતા હતા ને એ ગુનામાં પડ્યા પડ્યા રાવ કલ્યાણમલનું ધ્યાન ગયું એટલે ભૂલી ગયા કે મેં આને વચન દીધું છે. અને અહીંયા ગુનામાં પડ્યા પડ્યા અવાજ કર્યો કે કવિરાજ, એ સુરવાલ મારો છે, એ મારો છે એમ કીધું ને આમ નમ સુરવાલનો ઘા કરી દીધો ને ભીની પોતળી હાંડ પલાણી દીધી. હાંડ પલાણીને પછી કીધું કે આવા તો કંઈક પહેર્યા, કંઈક પહેરીશું, પાની ઢક પરમાણ.
વાહ,
આ વસ્ત્રો એની કાંઈ કિંમત નથી. આવા તો કંઈક પહેર્યા, કંઈક પહેરીશું અમે પાની ઢક પરમાણ, પણ મારું ને તારું ન ગણે ને એ તો દેહળના એંધાણ.
ક્યા બાત હૈ,
એ તારું કામ નથી. એ હાંડ પલાણી નીકળી ગયો કે બાપા હવે જય માતાજી. એ સીધે સીધો ભુજ આવ્યો. પણ ભુજ આવ્યો ને માણસોની ઠોઠ બોલેલી ચિક્કાર માનવ મેદની જોઈ. ભુજના દરવાજે આટલું માણસ જોયું એટલે નક્કી થઈ ગયું કે રાજમાં ગમે એ કાંઈક પ્રસંગ હોવો જોઈએ. એટલે હાંઠ ઉપર બેઠા બેઠા પૂછ્યું કે હે ભાઈ, ભુજમાં કાંઈ નવીન બન્યું? એટલે માણસોએ કીધું, માણસોને ખબર નથી કે આ કોણ છે. એણે કીધું કે અમારો રાજા રા દેહળ છે ને એનો ભાઈબંધ ઝાલણસિંહ કાંટો એ ઈડર રાવ કલ્યાણમલનો મહેમાન થયો ને તેદુનો અમારા રા દેહળને અહાગરો લાગ્યો હતો. તે કાંટો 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 કરતા અર્ધ પાગલ અવસ્થામાં રા દેહળ ફરતો હતો. એ આજ સવારે રા દેહળે એના મિત્ર કાંટાના વિયોગમાં પોતાના પ્રાણ ત્યાગી દીધા. એ પ્રાણ ત્યાગી દીધા, હાંભળ્યું ને હાંઠ માથે બેઠો હતો ને હે એ હે કર્યું ને તહીં કાંટો હતો, ત્યાંથી શરીર લથડ્યું અને પડ્યો. પણ હે બોલાણો ને તહીં ઝાલણસિંહ કાંટો હતો સાહેબ, એ જમીન ઉપર પડ્યો ને તહીં મળા જેવું મળું થઈ ગયું હતું.
ઓહો હો,
એટલે ઓલો દુહો સાબિત થાય કે કોઈ કટારા કરગ્રહે અને કોઈ મરે વખ ખાય, પણ પ્રીત કરો તો એડી કરો કે હાય કરે અને જીવ જાય.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. બહુ સુંદર વાર્તા. ઘણા સમય પછી એક સમર્થ વાર્તાકાર પાસેથી સાંભળવા મળી હોય એવી મોજ આવી. વાર્તાના પ્રવાહમાં બે ચાર વાર મારી આંખ ભીની થઈ. ખમા તમને.
કેવા કેવા પ્રવાહો સમાજ જીવનમાં જીવાતા હતા, ઝીલાતા હતા. રાજ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા, અન્ન ક્ષેત્રને બદલે રસોડાની વ્યવસ્થા, મહેમાન ગતિની વ્યવસ્થા અને જીવાન માટે કેવા કેવા પાત્રો કેવી કેવી રીતે વર્ત્યા કે જેને આજે સંભાળતા આપણને એમ થાય કે આ માઢુડા આપણા મલકના હતા, આ પાત્રો આ મલકની માટીમાં રમતા હતા અને જીવતા હતા. સાહેબ, આપણી નવી પેઢીના જુવાનોને આ પ્રકારની વાર્તા રસમાં અંઘોળ કરવાનું પ્રાપ્ત થાય તો મને એમ લાગે છે કે Moje Dariya લેખે લાગે. ધન્યવાદ. જય માતાજી. રામ રામ ડાયરાને.
ભલે કોઈ કહેતા કે પાગલ કવિ છે, પણ પાછળ છે દુનિયા અને આગળ કવિ છે.
ક્યાં બાત,
એટલે પોતાની દાસી ભેગા એક સમસ્યા બીજી લખી અને મોકલી કે માથું વાઢે ન મરે અને આંખું ફોડે જીવ જાય, જલ્દી મોકલાવો જેઠવા જે જળમાં પેદા થાય. હલા મને સમસ્યા વાંચી કે કાકા આમાં કાંઈ નથી. કે કેમ? અરે શેરડી મગવે છે. માતા વસે મહેરામણ અને પિતા વસે આકાશ, જોઈએ તો જૂના મોકલું, બાકી નવા આવશે આસો માસ.
વાહ વાહ, ક્યાં બાત.